હે માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે એક દસ બે હાજર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મુક્ત કરીએ તો હાલમાં દાંતીવાડાની આવક એકસો ને પચાસ ક્યુસેક પાણીની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ ત્રેપન ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને હાલમાં મિત્રો દાંતીવાડા ડેમ માંથી બિલકુલ પણ બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું નથી અને હાલમાં ઉપર એક નજર કરીએ તો પાણી આવક ચાલુ થઈ નથી અને સપાટી હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી આવક બસો ને છેતાલીસ ક્યુસેક પાણી આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટે ગઈ છે અને મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ ફૂટે છે અને મુક્તેશ્વર ડેમ સો ટકા ભરાઈ ગયો છે અને મુક્તેશ્વર ડેમ માંથી સરસ્વતી નદીમાં માં એકસો પાણી છોડવામાં આવી રહ્યું છે અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી